દિલ્હીના મુખ્યમંત્રી પદે કેજરીવાલના સ્થાને આતિશી સિંઘ, આતિશી માર્લેના સિંઘના નામની જાહેરાત થઈ છે અને એ સાથે જ આતિશી સામે આક્ષેપોની આતશબાજી પણ શરૂ થઈ ગઈ છે કે શું ભારતીય જનતા પાર્ટી કહે છે તેમ કે શું પહેલાં દિલ્હીમાં જેલવાલા હતા, પછી બેલવાલા થયા અને હવે ડમીવાલા મુખ્યમંત્રી તરીકે આતિશી આવી ગયા છે. અને કેજરીવાલથી ઉખે વિખૂટા પડેલા આમ આદમી પાર્ટીના જ રાજ્યસભાના સાંસદ સભ્ય અ, સ્વાતિ માલીવાલે કહ્યું છે કે આ આતિશીનું કનેક્શન અફજલ ગુરુને છોડાવવા માટે એના માતા પિતાએ એક સંઘર્ષ કર્યો હતો. એટલે ટૂંકમાં સત્તા પર હજુ બેસે, પદનામિત છે, એ સાથે જ આતિશીની સામે આતંકવાદી, ત્રાસવાદી સાથેના કનેક્શનનો આક્ષેપ કરતા સ્વાતિ માલીવાલે કહ્યું છે કે જેનો પરિવાર આતંકવાદીને બચાવવા ગયો હોય તો એ દિલ્હીની અને દેશની સુરક્ષાનું શું કરશે? આ પ્રકારના મતભેદો શરૂ થઈ ગયા છે. પરંતુ આવતીકાલે આતિશી ભાદરવી પૂર્ણિમાના દિવસે દિલ્હીના મુખ્યમંત્રી પદે શપથ લેશે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. તો મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ફોકલ પોઈન્ટ બાય અજય ઉમટમાં એને ફોલો કરવાનું, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.